વલસાડ રૂરલ પોલીસ મથકે જુગાર કેસમાં ઝડપાયેલ આરોપીને શું થયું કે DYSP દોડી આવ્યા? વલસાડ રૂરલ પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન મળેલ બાતમીના આધારે ગુંદલાવ કોચરફળિયા ખાતે કિસ્સામાં આવતા જતા લોકો પાસે વલ્લી મટકાનો હાર જીતનો જુગાર રમી તથા રમાડી રહ્યા હોવાની બાતમી મળી હતી. પોલીસે રેડ કરતા દિનેશભાઈ ભૂરિયાભાઈ રાઠોડને વલ્લી મટકાનો જુગાર રમતા ઝડપી પાડ્યો હતો. જોકે પોલીસને આવતા જોઈ વલ્લી મટકાનો જુગાર રમાડનાર આરોપી ભાગી જતા તેને વોન્ટેડ જાહેર કર્યો હતો. પોલીસે રોકડા રૂપિયા 130 સાથે દિનેશ ભૂરિયાભાઈ રાઠોડની ધરપકડ કરી હતી. મળતી માહિતી અનુસાર તે દરમિયાન પોલીસ લોકઅપમાં દિનેશભાઈ રાઠોડ જમી રહ્યો હતો, ત્યારે તેને અચાનક ખેંચ આવી જતા પીએસઓને જાણ થતાં 108ની ટીમની મદદ લઈ આરોપીને સારવાર માટે નજીકની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. જોકે હોસ્પિટલના ફરજ પરના તબીબે દિનેશભાઈ ભુરિયાભાઈ રાઠોડને તપાસ કરતા મૃત જાહેર કર્યો હતો. પરિવારને ઘટનાની જાણ થતાં તાત્કાલિક ખાનગી હોસ્પિટલે પહોંચ્યા હતા. દિનેશભાઈ રાઠોડના બે દીકરા અને તેમની પત્નીએ પોલીસની ટીમ ઉપર આક્ષેપો લગાવ્યા હતા. ઘટનાની જાણ વલસાડ જિલ્લા પોલીસની ટીમને થતાં તાત્કાલિક હોસ્પિટલ ખાતે વલસાડ એલસીબી અને DYSP સહિત અધિકારીઓની ટીમે વિઝિટ કરી હતી. વલસાડ જિલ્લા પોલીસની ટીમ પાસે મૃતક દિનેશભાઈના પરિવારે ન્યાયિક તપાસની માંગ કરી હતી. જ્યારે મોતનું પ્રાથમિક તારણ ખેંચ આવવાથી મૃત્યુ થયું હોવાનું જાણવા મળ્યું હતું, ત્યારે અચાનક જ આરોપીને ખેંચ આવતા વલસાડની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ત્યારે પીએમ રિપોર્ટ આવ્યા બાદ શા કારણે આરોપીનું મોત થયું જેની સાચી હકીકત બહાર આવશે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.